પોરબંદરની વિજય મદ્રેસા સ્કૂલ ખાતે વિનામૂલ્યે નેત્રયજ્ઞ તથા ફ્રી નેત્રમણિ આરોપણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધુ દર્દીઓ નોંધાયા હતા. porbandar તથા આસપાસના વિસ્તારના લોકો માટે નેત્રમ આંખની હોસ્પિટલ porbandar દ્વારા ફારૂકભાઈ સૂર્યાના સંયોજનથી વિજય મદ્રેસા ગર્લ્સ સ્કૂલ ખાતે વિનામૂલ્યે નેત્રયજ્ઞ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખના સર્જન ડોક્ટર નયન જેઠવા દ્વારા આધુનિક ફેકો પદ્ધતિથી ઓપરેશન તથા નેત્રમણિ ફ્રીમાં મૂકી આપવામાં આવશે. આ કેમ્પમાં સો જેટલા દર્દીઓ નોંધાયા હતા, તેમજ પાંત્રીસ જેટલા દર્દીઓના મોતિયાના ઓપરેશન કરી આપવામાં આવશે.
પોરબંદરની નેત્રમ આંખની હોસ્પિટલ ડૉક્ટર નયનભાઈ જેઠવાના દ્વારા આજે અહીંયા મેમણવાડમાં આવેલી વિક્ટોરિયા જ્યુબિલી મદ્રેસા ગર્લ્સ હાઈસ્કૂલમાં નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આજે સવારે દસ વાગ્યાથી એક વાગ્યા સુધીમાં લગભગ સો જેટલા દર્દીઓએ આંખની તપાસ કરાવી. એમાંથી પાંત્રીસ જેટલા દર્દીઓને આંખમાં મોતિયો જે છે એ ઓપરેશનને લાયક જણાયો, જેથી એવા પાંત્રીસ ઓપરેશન જે છે એ નેત્રમ આંખની હોસ્પિટલમાં આવનારા દસથી બાર દિવસની અંદરમાં દરેકને કાર્ડ અને તારીખ આપી દીધી છે. એ તારીખે નેત્રમ હોસ્પિટલમાં જઈ અને એ ઓપરેશન કરી આપવામાં આવશે. આ આખો કેમ્પ વિના મૂલ્યે તદ્દન ફ્રી રાખવામાં આવ્યો હતો અને આ ઓપરેશન પણ તદ્દન ફ્રી કરી આપવામાં આવશે. જે તે તારીખે જે તે પેશન્ટને તે નેત્રમ હોસ્પિટલમાં જઈને કરાવી આવશે. આવી રીતે આ નેત્રમ હોસ્પિટલ દ્વારા અમે આવનારા દિવસોમાં પણ આવા કેમ્પ યોજતા રહીશું અને અમારો પ્લાન જે છે એ આવનારા છ મહિનામાં બેથી ત્રણ બીજા કેમ્પ પણ કરવાનો છે, કે જેથી કરીને આંખના દર્દીઓને જે મોતિયાના ખર્ચ જે છે એમાંથી બચી શકાય અને ફ્રીમાં એ ઓપરેશનનો લાભ લઈ શકે.
પોરબંદરની મદ્રેસા સ્કૂલ તેમજ ફારૂકભાઈ સૂર્યા દ્વારા આગામી દિવસોમાં વધુ કેમ્પનું પણ આયોજન કરવામાં આવશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.